વડોદરાના તાંદલજા વિસ્તારના કોમ્પ્લેક્સમાં આગ લાગતા ત્રણથી વધુ ટુ વ્હીલર સળગી ઉઠ્યા હતા. વહેલી સવારે આઠ વાગ્યાની આસપાસ વડોદરાના તાંદલજા વિસ્તારમાં યોગી કુટીર પાસે આવેલા પુનિત કોમ્પ્લેક્સમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા કોમ્પ્લેક્સમાં પાર્ક કરાયેલા ત્રણથી વધુ ટુ વ્હીલર સળગી ગયા હતા. ત્યારે કોમ્પ્લેક્સમાં ફર્નિચરની દુકાન હતી, જ્યાં થોડુંક ફર્નિચર પણ સળગી ગયું હતું. ત્યારે ફાયર બ્રિગેડને જાણ થતાં જ તાત્કાલિક સમયે ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. ત્યારે મોટી સંખ્યામાં ભારે નુકસાન સર્જાયું હતું. ઘટનાની જાણ થતાં જ જેપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ये पुलिस कंपोलेस है, तांदलिया है।
हाँ हाँ।
और सुबह कम से कम छः साढ़े छः सात बजे आग लगी है।
तो किस तरह से आग लगी थी सब?
अब ये तो नहीं पता है, अभी सब लोग ऊपर ही थे, नीचे लग गई है।
क्या क्या नुकसान हुआ है?
अब ये सोफ़ा का दुकान है, गोदाम था सोफ़ा का, तो उसमें लग गई है और पाँच छः गाड़ियाँ जल गई हैं।
हाँ हाँ। आपकी गाड़ी थी?
जी हाँ, मेरी गाड़ी भी थी, दो गाड़ियाँ थी मेरी, बाइक, एक एक्टिवा थी, एक बाइक था।
कितना नुकसान, पूरा लॉस हो गया?
अब तो अनुभव अभी तो देखे पूरा जल गया, अभी तो पता नहीं, अभी तो तत्काल में कहाँ कितना बता दे अभी।
क्या नाम आपका?
ताजुद्दीन।
Subscribe now and press the bell icon. Never miss an update.